અહીંયા આપણા વિસાવદરના હમણાં જ ધારાસભ્ય બન્યા છે એવા અમારે ગોપાલભાઈ ઇટાલિયા પધાર્યા છે. એમનું બે હાથ ઊંચા કરીને જોરદાર તાળીઓ સ્વાગત કરો બધા.
વધાવો ગોપાલભાઈને, વધાવો.
તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છે. તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ આ જિગ્નેશ કવિરાજની ક્લિપ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે. તો આપણે ક્લિપ વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ, પણ એ પહેલાં તમે નવા હોય તમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, ત્યાંથી કરી આવનાર વિડીયો તમારા માટે લાવતો છું દોસ્તો. તો દોસ્તો, આ ડાયરાની અંદર એમ કહેવાય છે ગોપાલ ઇટાલિયાના પડઘા પડી રહ્યા છે દોસ્તો. હાલ અત્યારે આ ક્લિપ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે અને ગોપાલ ઇટાલિયાએ પૈસાનો વરસાદ પણ વરસાવ્યો હતો દોસ્તો. તો તમને ખબર જ હશે કે વિસાવદરની પેટા ચૂંટણીની અંદર ગોપાલ ઇટાલિયાની જીત થઈ છે અને અત્યારે હાલ નત નવી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે. એમાં ગોપાલ ઇટાલિયાને એમ કહેવાય છે કે ડાયરાની અંદર ગોપાલ ઇટાલિયાએ પૈસાનો વરસાદ વરસાવ્યો હતો. હાલ આ ક્લિપ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે અને ગોપાલ ઇટાલિયાનું ગીત પણ ગવરાવવામાં આવ્યું હતું દોસ્તો. એમ કહેવાય છે કે જનતાએ ગીત પણ ગવરાવ્યું હતું, ગોપાલ મારો પારણીએ ઝૂલે. હાલ આ ક્લિપ પણ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશે નહીં, ત્યાંથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો છું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર હતી કે વિસાવદરની પેટા ચૂંટણી આખા ગુજરાતની અંદર ચર્ચામાંથી એક બાજુ ભાજપના નેતા એમ કહેવાય છે કે કિરીટ પટેલ હતા અને આમ આદમી પાર્ટીના નેતા એમ ગણો તો ગોપાલભાઈ ઇટાલિયા હતા. તો તમને ખબર જ હશે કે ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા હતા દોસ્તો. એમાં એવું બતાવવામાં આવી રહ્યું હતું કે કિરીટ પટેલની વિસાવદરની અંદર જીત થશે અને ગોપાલ ઇટાલિયાની હાર થશે. તો તમને ખબર જ હશે કે ગોપાલ ઇટાલિયાની જીત થઈ છે અને કિરીટ પટેલની હાર થઈ છે. આખું વિસાવદર ઝૂમી ઉઠ્યું છે દોસ્તો. અત્યારે હાલ ગોપાલ ઇટાલિયાની ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો તમારે આવા નવા વિડીયો જોવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબર કરી લેજો, ત્યાંથી કરી આવા નવા વિડીયો તમારા માટે લાવતો છું દોસ્તો. અને તમને ખબર જ હશે કે ગોપાલ ઇટાલિયા ગરીબ લોકો માટે ભગવાન છે અને વિસાવદરની અંદર ઘેરે ઘેરે જઈને હાલચાલ પૂછી રહ્યા છે, એવા પણ સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. અને પરબધામની અંદર ગોપાલભાઈ ઇટાલિયા સેવામાં પણ ગયા હતા દોસ્તો, એવા પણ સોશિયલ મીડિયા પર વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં. તો આ તો આજનો વિડીયો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી. ફરી વાર બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળી વાર બીજા વિડીયો. બાય.